અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં ખેડૂતો પરંપરાગત ખેતી કરે છે અને ખેતી કરી લાખો રૂપિયાની કમાણી પણ ખેડૂતો કરે છે. અમરેલી માર્કેટિંગ યાર્ડ આજે છલોછલ છલકાઈ ગયા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસની આવક પણ શરૂ થઈ ગઈ છે. આજે અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર શીંગ મોટીનો ભાવ 760 રૂપિયાથી 1112 રૂપિયા નોંધાયો હતો અને શીંગ દાણાનો ભાવ આજે 1000 રૂપિયાથી 1650 રૂપિયા નોંધાયો હતો. તલ સફેદનો ભાવ 1785 રૂપિયાથી 2714 રૂપિયા નોંધાયો હતો. તલ કાળાનો ભાવ 2430 રૂપિયાથી 3775 રૂપિયા નોંધાયો હતો. તલ કશ્મીરીનો ભાવ આજે 3100 રૂપિયાથી 3350 રૂપિયા નોંધાયો હતો. બાજરાનો ભાવ 430 રૂપિયાથી 525 રૂપિયા નોંધાયો હતો. જુવારનો ભાવ 451 રૂપિયાથી 796 રૂપિયા નોંધાયો હતો. ઘઉં ટુકડાનો ભાવ 456 રૂપિયાથી 622 રૂપિયા નોંધાયો હતો. ઘઉં લોકવનનો ભાવ 500 રૂપિયાથી 592 રૂપિયા નોંધાયો હતો. તો સાથે જ આજે મગનો ભાવ 1300 રૂપિયાથી 1550 રૂપિયા નોંધાયો હતો. અડદનો ભાવ 1045 રૂપિયાથી 1120 રૂપિયા નોંધાયો હતો. ચણાનો ભાવ 1230 રૂપિયાથી 1450 રૂપિયા નોંધાયો હતો. વાલનો ભાવ 1031 રૂપિયા નોંધાયો હતો. તો કપાસનો ભાવ 988 રૂપિયાથી 1699 રૂપિયા નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક સતત વધી રહી છે. યાર્ડમાં કપાસના ભાવ સતત વધી રહ્યા છે. એરડાનો ભાવ આજે 800 રૂપિયાથી 1122 રૂપિયા નોંધાયો હતો. જીરુનો ભાવ 2500 રૂપિયાથી 4500 રૂપિયા સુધી નોંધાયો હતો. ધાણાનો ભાવ 1035 રૂપિયાથી 1315 રૂપિયા નોંધાયો હતો. અજમાનો ભાવ 2275 રૂપિયાથી 2800 રૂપિયા નોંધાયો હતો. મેથીનો ભાવ 975 રૂપિયાથી 1095 રૂપિયા સુધી નોંધાયો હતો. સોયાબીનનો ભાવ આજે 750 રૂપિયાથી 904 રૂપિયા નોંધાયો હતો. રજકાના બીનો ભાવ 2875 રૂપિયાથી 4700 રૂપિયા સુધી નોંધાયો હતો. માર્કેટિંગ યાર્ડમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા, સારા ભાવ મેળવ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સૌથી વધુ કપાસ, મગફળીની આવક નોંધાઈ હતી, તો સાથે તલની પણ આવક નોંધાઈ હતી. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસની આજે 1058 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, તો સિંગ મોટીની 300 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. તલ સફેદની 775 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, તો ઘઉં ટુકડાની 712 ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં આજે સિંગ, તલ, બાજરો, જુવાર, ઘઉં તેમજ કપાસની આવકમાં સતત વધારો થયો છે, તો ચણાના ભાવમાં પણ વધારો થયો છે. ચણાનો ભાવ 1450 રૂપિયા સુધી આજે માર્કેટિંગ યાર્ડમાં બોલાયો હતો.